આજે ખેડા કાળિયા ડાકોરનો જન્મદિવસ, જેને જન્માષ્ટમી કહેવાય છે, ત્યારે આજે ડાકોર ખાતે ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં શ્રીજીના વધામણા દેવા સવારથી જ જય રણછોડ માખણચોરના નારા સાથે આતુર બન્યા હતા. ભગવાન આજે અલંકારિક ઘરેણા તેમજ સોનાના આભૂષણ ધારણ કર્યા. ભક્તો આજે મંદિરમાં પણ પોતાના મંદિરના નાના નાના લાલને મોટા ઠાકોરના દર્શન કરાવી આશીર્વાદ મેળવે છે.
ડાકોર મંદિરમાં કેટલા વાગ્યે અને કઈ રીતે આનો આખો કાર્યક્રમ હોય છે, કઈ રીતે ઉજવાય છે?
હા, ડાકોર મંદિરમાં ખાસ કરીને જન્માષ્ટમીનું મહત્ત્વ આપણને બધાને ખબર છે કે ભાઈ બપોરે રાતના બાર વાગે ઠાકોરજીનું જ્યારે ભગવાનની જ્યારે આરતી થાય છે ત્યારે ભગવાનને કુમકુમનો ચાંદલો કરવામાં આવે છે, ભગવાનને કેસરનું સ્નાન કરવામાં આવે છે, ભગવાનને અલગ અલગ ભોગ ધરવામાં આવે છે. અને ભગવાનના પહેલાંના જમાનામાં તો ભગવાનને સાત ભડાકાથી પણ ઉજવવામાં આવતો હતો, પણ અત્યારે જમાના પ્રમાણે આતશબાજી કરીને પણ લોકો ગોમતી ઉપરને મંદિરમાં બધા લોકો આતશબાજી કરીને ભગવાનનો જન્મદિવસ મનાવતા હોય છે. હા, ડાકોરનું મહત્ત્વ એવું છે કે ડાકોરના ઠાકોર જે છે ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મ આપણને બધાને ખબર છે ભાઈ મથુરાની જેલમાં થયો. ભગવાન અગિયાર વર્ષને બાવન દિવસ લીલા ભગવાને વ્રજમાં કરી. એ વ્રજભૂમિ છોડીને પણ ભગવાન દ્વારકાધીશ આપણા ગુજરાતમાં દ્વારકા પધાર્યા અને દ્વારકા પછી આપણા ડાકોરના વિજયસિંહ બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને સોનાનો મહેલ છોડીને, એક ગરીબ ભક્ત હતા, સંપત્તિ નહોતી પણ એની પાસે ભગવાનની ભક્તિ ખૂબ હતી, એટલે ભગવાન રાજા રણછોડ એના ગાડામાં બેસીને ડાકોર ધામમાં આવી ગયા છે. તો ડાકોરનું વિશેષ મહત્વ છે. અને ડાકોરની અંદર દરરોજની કરતાં પણ જન્માષ્ટમીના દિવસે દેશ અને વિદેશમાંથી, બીજા રાજ્યોમાંથી ઘણા બધા હરિભક્તો સ્પેશિયલ ભગવાન રાજા રણછોડનો બર્થડે મનાવવા માટે આવતા હોય છે. કેક કાપી નહીં પણ મટકી ફોડીને બધા લોકો ઉજવતા હોય છે.
ખાસ જન્માષ્ટમીનો આ મહાપર્વ છે ત્યારે દેશભરમાં તેની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ડાકોરમાં પણ સવિશેષ ઉજવણી. ડાકોર ખાતેનું શું મહત્વ છે અને આજે કેવા પ્રકારની ઉજવણી મહોત્સવ રહેશે?
જય રણછોડ માખણચોર. અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા રાજાધિરાજ રણછોડરાયનો આજે જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી મહોત્સવ ડાકોર ધામમાં રંગે ચંગે ઉજવવામાં આવે છે. ડાકોરના ઠાકોરનો વિશેષ મહિમા તો એક એવો છે કે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણચંદ્ર પરમાત્મા કે જે આખા દુનિયાના નહીં પણ સમગ્ર બ્રહ્માંડના ભગવાન અધિદાતા છે, જેને આપણને પવન, પાણી, પ્રકાશ, આ મનુષ્ય શરીર જે પરમાત્માએ આપણને આપ્યું છે, એ પરમાત્માનો જન્મદિવસ એ પણ ડાકોરના ઠાકોરના રંગે રંગાવા માટે હજારો અને લાખોની સંખ્યામાં હરિભક્તો આવતા હોય છે. રાજા રણછોડના મંદિરની અંદર, નિજ મંદિરની અંદર આપ જુઓ તો ભગવાનનું શણગાર રોશનીથી જબરજસ્ત ભવ્ય અને દિવ્ય કર્યો છે. ગોમતી ઘાટ ઉપર ભજન કીર્તનના પણ ભવ્ય પ્રોગ્રામો થાય છે અને દરેક ભક્તો પોતાના જન્મદિવસ કરતાં પણ પરમાત્માનો, કેમ કે ભગવાનની કૃપાથી આ મનુષ્ય અવતાર મેળવો છે. અને રાજાધિરાજ રણછોડરાયનું ડાકોરના ઠાકોરનું સ્વરૂપ એક એવું અદ્વિતીય સ્વરૂપ છે કે જેનું કોઈએ નિર્માણ કર્યું નથી. સ્વયં ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા જ્યારે આ ભૂમિ છોડીને જ્યારે ભગવાન ગોલોકધામ પધાર્યા પછીનું જે સ્વરૂપ જે ભગવાનનો શ્રી વિગ્રહ હતો એ ભગવાન ડાકોરના ઠાકોરનો વિગ્રહ છે, કોઈ મૂર્તિકારે બનાવેલો નથી. એટલે રાજાધિરાજ રણછોડરાય ભગવાનનું જો સાક્ષાત સ્વરૂપ કોઈ હોય તો એ ડાકોરના ઠાકોર રાજા રણછોડ છે. જય રણછોડ, જય દ્વારકાધીશ.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે જો વાત કરવામાં આવે તો રાત્રે બાર વાગે જ્યારે લલ્લાનો જન્મ થશે ત્યારે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે આખું મંદિર પરિસર ગુંજી ઉઠશે. પ્રથમ તો અમે આપને દ્રશ્યમાં બતાવીશું, દૂર દૂરથી યાત્રાળુઓ અહીંયા ભક્તો રાજા રણછોડના દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાનું આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર લાખોની માનવ મહેરામણથી અહીંયા ઉમટી પડશે. રાત્રે બાર વાગે લલ્લાનો જન્મ થશે, બે વાગે ભગવાન સોનાના સુંદર પારણે એમને ગોપાલલાલજીને ઝુલાવવામાં આવે છે. ત્યારે જો વાત કરવામાં આવે તો અહીંયા આજે રાત્રે બાર વાગે ભવ્યથી ભવ્ય આતિશબાજી અને રોશનીનો પણ શણગાર રોશની પણ કરવામાં આવે છે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.